નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજ નગરમાં જીઈબી દ્વારા લોકોને ગેરમાર્ગે દોરી સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે, જે બાબતે આજ રોજ મેં જાતે જીઈબી કચેરી ખાતે જઈ જીઈબીના ચીફ એન્જિનિયર શ્રી ત્રિવેદી સાહેબને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરેલ છે અને જો તેઓ નગરમાં જેટલા પણ મીટરો લગાવેલા છે તે પરત નહીં લે અને નવા મીટરો લગાડવાની કામગીરી ચાલુ રાખશે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની સાથે સાથે જન આંદોલન કરવાની વાત પણ જણાવી છે. સાથે આજ રોજ પાલેજ ગ્રામ પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભામાં પણ મેં લેખિત રજૂઆત કરી છે. આ બાબતે તમામ સભ્યોને સર્વાનુમતે ઠરાવ કરવા અને મેં ઠરાવ ઉચ્ચ કક્ષાએ એટલે કે માનનીય મુખ્યમંત્રીશ્રી, વીજ નિયમન કંપની જર્ક તથા વીજળી મંત્રાલય અને સુરત ભરૂચની કચેરીઓમાં આપવા તલાટી સાથે વાત કરેલ છે. પાલેજ ગામના તથા નાગરિકોમાં હિતમાં જે મારાથી શક્ય હશે તે તમામ કામો મારી રીતે હું હેન્ડલ કરી રહ્યો છું અને કરતો રહીશ. લી આપનો વિશ્વાસુ સલીમભાઈ વકીલ, Patvi Gujarati News, reporter માંજ મોહસીન કારા.
પાલેજ જીઈબી દ્વારા હાલમાં ગુપ્ત રીતે ખાનગી રાહે લોકોને સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. જે બાબત મારા ધ્યાને આવતા આજરોજ પાલેજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના એન્જિનિયર શ્રી ત્રિવેદી સાહેબને મેં જાતે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવેલો છે કે જો આ સ્માર્ટ મીટરો એમના કહેવા પ્રમાણે 50થી વધુ નગરમાં લાગી ચૂકેલા છે અને હવે પછી પણ નવા મીટરોમાં એ જ સ્માર્ટ મીટરો આપવામાં આવશે એવું સાહેબનું સ્પષ્ટ કહેવું છે. એટલે એક રીતે જીઈબી દ્વારા ગામના નાગરિકોના, દેશના નાગરિકોનું શોષણ કરવાનો બિલકુલ કાવતરું રચી દેવામાં આવેલું છે, જે અંગે આજ ખૂબ જ ઉગ્ર વિરોધ કરવામાં આવેલો છે. સાથે સાથે જો જીઈબી દ્વારા આ લાગેલા વીજ મીટરો પરત લેવામાં નહીં આવે અને નવા સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં નહીં આવે તો આ જીઈબીના આંગણમાં, એના પ્રાંગણમાં ગામ લોકો તથા જે લોકોના ઘરે સ્માર્ટ મીટરો લગાડવામાં આવેલા છે તે તમામ ભૂખ હડતાલ પર ઉતરશે. સાથે સાથે મારા લેવલથી હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી, વીજ નિયમન કંપની જર્ક તથા વીજળી મંત્રાલયને પણ રજૂઆત કરવાનો છું અને વહેલી તકે આ વીજ સ્માર્ટ મીટરો બંધ કરવામાં આવે અને લાગેલા સ્માર્ટ મીટરો પરત લેવામાં આવે એવી હું આ જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ સંબંધિત અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે.